ના શંભુ છે.
શંભુભાઈ.
હા,
હા, અટક?
ગયો સાહેબ,
એટલે દેસાય દેસાય.
બરોબર. શું થઈ ગયું આ?
આંસકો આવી ગયો.
આ આસકો નથી આવ્યો, ઓલે પણ ગયો તો ને અંજુસર દેવા, ત્યાંથી થઈ ગયું.
તો હમ પેરાલિસિસ જેવું થઈ ગયું.
આ આ એક
બરોબર. છોકરામાં?
છોકરા એક જ છે,
છોકરી દીકરી
દીકરી.
દીકરી.
બરોબર.
હા એ હારે હોય ગઈ,
હું કામ શું કરતા તમે?
કોણ? હું કામ કડિયા કામ કરતો
હા, કડિયા કામ કરતા. ઓહો. આ કેટલા ટાઈમ થયા થઈ ગયું આવું તમને?
પાંચ વર્ષ થયા.
પાંચ વર્ષ થયા. તો અત્યારે કઈ રીતે હાલે ઘરનું બધું?
હાલે ઘડીક
હે,
સમજ્યા નથી.
કોઈ આપી જાય કે શું થાય આ ઘરનું બધું કઈ રીતે હાલે ખાવા પીવાનું?
એ બધું હાલે, પછી શું કરવું?
એટલે કઈ રીતે એમ કોઈ આપે, પાડો ના હે કે ગામના કોઈ આપી જાય?
પાડો ના કોઈ નું આપે.
બરોબર. બા કઈ કામે જાય બા?
ના એ મૂંગા મૂંગા
એ આ કામ કરે ઓલે ઓલા
બરોબર.
માળા માળા પોરે એવું કરે,
મારા
બા
મૂંગા છે.
મારા પર
એ મૂંગા છે.
ઇમિટેશન ઓલું હું ને માળા પહેરે એવું કરે ઘેરે
હા, એમાંથી તો કઈ રીતે ઘર હાલે?
એ હાલે ન હાલે પછી
કઈ એવો સમય આવ્યો કે ખાવા પીવાનું હોય નહીં ને એમને એમ ભૂઈ ગયા હોય એવું કઈ આવ્યું નથી?
ના ને એવું તો નથી આવી.
થયું નથી?
ના ના, હજી જુઓ તમને કહું,
હા, બોલો ને.
ઘરના દાણા છે હજી, સમજ્યા?
હા, જમીન બમીન હશે ને?
પાંચ વીઘા જમીન છે, એ પાંચે વેચી નાખી હતી,
પાંચ વીઘા કોણ વાવે?
એટલે કે
એવું થયું. હા
ભરવાડે રાખીને
હા, પરવાડા.
ભળવા રાખી
એને ન રાખી, પછી
ન રાખી
બરોબર. હા,
પાછી આવી.
આમ હાલી ચાલી શકો ઊભા થઈને કે ના હાલી શકો?
પાછી લઈ લીધી.
આ બળી હશે,
બળિયાને ટેકે ટેકે હાલી શકો.
આ એક છે,
બરોબર.
આ આ આ ખોટું છે બધું.
આ બધું આ
ડાબા હાથનો આ ડાબો ભાગ આખો ખોટો થઈ ગયો.
ડાબો ભાગ બધો ખોટો છે. આ બધો
પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષ થઈ ગયા.
એક જ સંતાન, બીજું કઈ?
એક જ એક કાંઈ નહીં, એક દીકરી.
જમવાનું શું બનાવ્યું?
જમવાનું બને, શાક સડે છે, હજી
શાક
હમ
શાક સડે. મહેમાન આવ્યા હતા ને એટલે વાર લાગી.
હા, એવું થયું.
મોડું થયું, રાંધવાનું મોડું થયું.
હા,
મારા હારાનો છોકરો આવ્યો હતો વાસરાથી,
બરોબર.
વાસરા હશે ભાઈના હારા કોણ વાસરા
હા,
ત્યાંથી આવ્યા હતા, એટલે
તો કરિયાણું અમે આપી જાય તમને?
આપી જાવ તો
કરિયાણું દેવા આવ્યા તમને, કરિયાણું બધું ખાવાનું.
એક આવી જાવ ને.
અહીં તો કહું આપી જ દઈ ને. હવે આવી પરિસ્થિતિ છે, શું કરવું હવે?
હા એમ થોડું આ આ બાજુ ઓલી ઓલી બાજુ ઓલી બાજુ
આમ જવા એ ભાઈ,
હા,
બે રૂમ છે.
રસોડું પડી ગયું છે ને, કાંઈ આવ્યા જ નહીં, આવ્યા હવે તો માં જાય ગયો મારે હું
પડી ગયું.
બરોબર. તો હવે રસોઈ કઈ રીતે કરો?
હા,
આ ઓસરીમાં કરી.
ઓસરીમાં કરો.
હા, ચૂલો વાગ્યો, પડી ગયો.
રસોડું હતું પડી ગયું. કેટલા ટાઈમ થયો?
આ પડ્યું, પડી ગયું.
અત્યારે તો ઘરની અંદર આપણે એવું કઈ દેખાતું નથી કે ભાઈ સામગ્રી હોય એમ.
કાંઈ હોય એવું લાગતું નથી.
ના ના, ભલે બેઠા નહીં બે
ના ના,
શાક અત્યારે ચૂલે બનાવે, બાકી ઘરની અંદર કોઈ સામગ્રી હોય એવું આપણે દેખાતું નથી.
શાક ને એવું બનાવ્યું છે. કાંઈ છે નહીં, જોવો ને.
ઘરે એવું છે આમ તૂટેલું કે ઘરની અંદર રહેવાની પૂરતી વ્યવસ્થા છે નહીં.
હમ
ઉપર નળિયાય નથી.
પડી ગયું, પડી ગયું,
કેટલી પડી ગયો? ઉનાળે પડ્યું તું.
ક્યાં
પોતે કારીગર હતા.
હમ હમ
આ મૂળ હું છે
પડી ગયું?
એનું હાલે આ તો એમ કામે જતા કરીએ કામ એને.
પણ ઘરની અંદર અત્યારે એવી એકેય વસ્તુ દેખાતી નથી કે ભાઈ મરી મસાલા છે કે ઘઉં હોય, તેલ હોય, એવું દેખાતું નથી.
હા, એવું કઈ છે નહીં. નથી નથી નથી.
એટલે પરિસ્થિતિ તો ગંભીર જ છે,
હમ
કેમ કે એક એવા ડબરા મને નથી દેખાતા કે ચા
નથી કાંઈ એવા. હા,
ના, એવું
ખાંડ એ હોય
કાંઈ નથી, એવું નથી
કાંઈ નથી.
ઘરની અંદર.
નથી પોઝિશન એવી છે.
અને
માં એ
એમ
પૂરતા
થોડે થોડે
પહેલથી ઘર નબળું.
હા પૂરતા એવા વાસણ હોય એવી આપણે નથી દેખાતું કે ભાઈ વાસણ એ વધારે હોય ને એવું, હા એવું કઈ દેખાતું નથી આપણે.
હા, વાસણ એવા નથી. હા, કોઈક મહેમાન આવે તો વાસણ એટલા હોય ને કરતો એ નથી વાસણ.
એમ મહેમાન સાહેબ કમી આવે ને તો મારી આ દાખલા તરીકે તમે આવ્યા, તમે મારી પોઝિશન જોતા હોય, તમે એમ કહો સાહેબ મારે નથી.
હા હા, ના ના એ વાત સાચી, પણ
હા, પીવાનું.
હા, એટલે આ લોકો કોઈ ગમે આવે ને
કોઈ
હમ બે કંઈક લેતા આવે, કઈ ખાવાનું ને એવું લેતા આવે.
તો ઘડી આપડી બે અને આશ્વાસન દે ને પછી તો બીજું શું ખાન ખાવાનું હોય તો કંઈક લેતા આવે, નકર આશ્વાસન દે ને પીયા જાય.
તમે સાંભળી શકો, બોલી ન શકતા, સાંભળી શકો.
પીવે કોઈ આનું પાણી ન પીએ કે
હા, તો ખાવાનું તો હું હે કે
બોલી બોલીને
નથી. આજ આપણે ભરી છે.
સૂકો ના મેવો હોય, સૂકો નાસ્તો બધો
તમે બે જ જણા અહીંયા રહ્યો,
હા બસ એવું લઈ આવે, ન લઈ આવે કે એવું.
લઈ આવે કે તૈયાર તો શાક ને રોટલી ને એવું જ ન લઈ આવી શકે.
પડી ગયો ઈ.
એમ તો
રસોઈ ક્યાં બનાવો? ન્યા ઓલા ચૂલે ન્યા જ બનાવો રોટલા બોટલા ને બધું?
અહીં વરસાદ હોય ને, આમ જવા વરસાદ હોય ને તો આ બનાવી.
હા, અહીંયા બનાવો.
હા,
બારા.
નકર બાર.
બાની પરિસ્થિતિ પણ એવી છે કે બા બિચારા બોલી નથી શકતા, પણ બધું સાંભળી શકે છે.
મૂંગા જ છે, મૂંગા.
છતાં પણ ઘરની અંદર બધું મેનેજમેન્ટ કરવું એ બહુ અઘરી વાત છે. બા એ બધું કરી શકે, બહુ સારી વાત છે. દાદાએ જેવી રીતે કીધું કે ભાઈ મોતીની માળા પરોવી અને પોતાનું ઘર ચલાવે છે, તો ખૂબ સારી વાત છે કે અવળી ઉંમરે પણ પોતે કામ કરે છે. દાદાને તો જો કે પેરાલિસિસ થઈ ગયું છે, એના હિસાબે કામ નથી કરી શકતા અને ઘર ચલાવવું. ઘરની અંદર એક પણ વસ્તુ અમને એવી નથી જોવા મળી કે પૂરતા વાસણ હોય. એ બે માણસ પૂરતા વાસણ હોય ને એટલું અમને દેખાણું. કોઈ બહારથી કોઈ મહેમાનમાં આવે તો એમની આગતા સ્વાગતા માટે પણ એવું કોઈ વાસણ અમને નથી જોવા મળ્યું. બીજી વસ્તુ કે કરિયાણાની અંદર નોર્મલ વસ્તુ તો એવી છે કે ભાઈ ખાંડ ચા તો આપણે લગભગના ઘરમાં હોય જ છે, પણ એવી વસ્તુ એમને જોવા નથી મળી કે ભાઈ આમના ઘરની અંદર ખાંડ ચા અને બધું પૂરતી રીતે હોય. પણ બા બિચારા પોતાનાથી થતી બધી મહેનત કરે છે અને એમનું ઘરનું ગુજરાન ચલાવે છે. બહુ સારી વાત છે. બા બા બોલી નથી શકતા, ખાલી સાંભળી જ શકે છે.
અને તમે બધાએ જોયું એવી રીતે વિડીયોમાં કે ઘરની પરિસ્થિતિ પણ એવી સારી નથી, નરિયાવાળા મકાન છે. અને જેવી રીતે દાદાએ કીધું એમ કે ત્રણ વર્ષ પહેલાં એમનું જે રસોડું છે એ રસોડું પડી ગયું હતું, એટલે રસોઈ બનાવવામાં આપણે વિડીયોમાં જોયું કે ભાઈ શાક અને એવું બધું અંદર બનાવે છે અને વરસાદ હોય ત્યારે આ પતરાની નીચે ચૂલો રાખી અને ત્યારબાદ બનાવે છે. દાદાને છેલ્લા પાંચ વર્ષથી આ પેરાલિસિસ આવી ગયું છે. સંતાનની અંદર કોઈ દીકરો છે નહીં, એક દીકરી જ છે અને આખી ડાબી સાઈડ આખી એમની પેરાલિસિસના હિસાબે ખોટી થઈ ગઈ છે. અને આંખોની અંદર પણ એવું જોવા મળે છે કે ભાઈ એમના કંટ્રોલમાં રહેતી નથી અને આંખોમાંથી પાણી નીકળા રાખે છે. તો આ એવી જગ્યા છે કે જ્યાં કરિયાણું આપણે દઈ શકીએ, એટલે દાદાને આપણે બે મહિનાનું કરિયાણું આપી દઈએ કે જેથી કરી આગળ જતા એમને કોઈ પ્રોબ્લેમ ના આવે. અને બા કામ કરે જ છે, બધી વાત સાચી, પણ ઘર હલાવવું ને એ બહુ અઘરી વસ્તુ છે, કેમ કે વ્યવહારમાં બધી જગ્યાએ ઊભું રહેવું પડે. કરિયાણું પૂરું કરી અને ત્યારબાદ ઘર હલાવવાનું હોય તો દાદાને આપણે અત્યારે કરિયાણાની કીટ આપી દઈએ અને જ્યારે જ્યારે એમને જરૂર પડશે અને આપણાથી જેટલું પણ થશે એટલું આપણે દાદાને મદદ કરશું. આપણા જે સેવાભાવી છે ભાવેશભાઈ, અમારા ભાવેશભાઈ ને અજયભાઈ, કે એ કેમેરામાં ક્યારેય આવતા નથી, પણ અમરધામ આશ્રમની દરેક સેવાની અંદર જેવી રીતે બેને આપણે જ્યારે જનરેટર લગાવ્યું હતું ત્યારે લાઈવની અંદર કીધું હતું કે બેક કેમેરાની ટીમ છે કે અમરધામ આશ્રમની અંદર જ્યાંને પણ જરૂર પડે ત્યારે અડધી રાતે અમરધામ આશ્રમ પર આખી ટીમ અમારા અજયભાઈ, ભાવેશભાઈ, પંકજભાઈ, વિશાલભાઈ ઘણા બધા છે, બધાના નામ તો મને ખ્યાલ નથી, પણ આ બધી એવી ટીમ છે કે કેમેરાની પાછળ રહી અને અમરધામ આશ્રમનું ઘણું બધું કામ કરે છે. અને ભાવેશભાઈ દ્વારા જ આ જણાવવામાં આવ્યું હતું કે ભાઈ આવી રીતે દાદા છે અને આપણે જઈએ, એટલે આજે અમે દાદાની ઘરે આવ્યા છીએ. એટલે હવે આપણે એમને કીટ આપી દઈએ અને આપણાથી જેટલી પણ મદદ થાય એટલી દાદાને આપણે કરશું. દાદાને અને દાદીમાને આપણે કરિયાણાની અંદર જેટલી જેટલી પણ વસ્તુ આપણે રોજિંદા જીવનની અંદર જરૂર હોય એટલે એ બધી આપણે અત્યારે બે મહિના પૂરતી હાલે એટલી વસ્તુ આપણે એમને આપી દીધી છે. તેલનો ડબ્બો, લોટ, ખાંડ, ચા, ખીચડી, મસાલા બધા અને દાળ ને એવું બધું અત્યારે આપણે દાદાને ને એમને આપી દીધું છે કે જેથી કરી અને એમના રોજિંદા જીવનની અંદર જ્યારે જ્યારે પણ ટૂંકમાં પરિસ્થિતિ એવી બને, ઘણી જગ્યાએ અમે કેસ જોતા હોય કે ઘરની અંદર કોઈ પણ જાતનું કરિયાણું ના હોય અને પાણી પી અને ઘણા લોકો રહેતા હોય છે, એવા પણ કેસ અમે જોયા છે. તો જેટલું જેટલું અમારાથી કરશું. દાદા અત્યારે તો ચાલો બધાને સીતારામ, સતદેવીદાસ.